જય માતાજી મિત્રો, નવરાત્રિનો પાવન સમય ઘર અને જીવનમાં સુખ સમૃદ્ધિ લાવવાનો ઉત્તમ સમય માનવામાં આવે છે. આજે આપણે જાણીએ કે નવરાત્રિ દરમિયાન કરવાના કેટલાક સરળ ઉપાયોથી કેવી રીતે ધનની વૃદ્ધિ થાય છે. તો ચાલો તે જાણીએ. એ જાણતા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય મા દુર્ગા જરૂરથી લખજો. તો ત્રણ ઉપાય આપણે જાણીએ. સૌથી પહેલો ઉપાય, દરરોજ સવારે અને સાંજે ઘરમાં ધૂપ અને લવિંગનો ધૂપ દીવો કરવો. આવું કરવાથી ઘરની નકારાત્મકતા ઉર્જા દૂર થાય છે અને ઘરમાં શાંતિનો માહોલ રહે છે. બીજો ઉપાય, માતાજીને સિંદૂર અર્પણ કરીને ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરવો. આ ઉપાયથી ધીમે ધીમે ઘરમાં ધનવૃદ્ધિ અને સુખ શાંતિ વધવા લાગે છે. ઉપાય ત્રીજો, નવરાત્રિ દરમિયાન ચાંદીનો સિક્કો માતાજીના ચરણોમાં ચડાવી તેને તમારી તિજોરીમાં રાખો, સાથે લાલ દોરો મંદિરમાં ચડાવો. આ ઉપાયથી આવકમાં વધારો થાય છે અને અટકેલા કાર્યો પૂરા થાય છે અને સરળતાથી પૂર્ણ થવા લાગે છે. આ બધા ઉપાયો ખૂબ જ સરળ છે, પરંતુ વિશ્વાસ અને શ્રદ્ધાથી કરશો તો તેનું ફળ અચૂક મળશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.